તો આજે સમગ્ર રાજ્યમાં કાળી ચૌદસની ઉજવણી કરવામાં આવી રહી છે. દેશમાં આજના દિવસે નાની દિવાળી તરીકે આજના દિવસને મનાવવામાં આવે છે. આજનો દિવસ તંત્ર મંત્રના સાધકો માટે ઉત્તમ દિવસ ગણાય છે. કાલિકા માતાજી અને કાળ ભૈરવની ઉપાસના કરવામાં આવે છે આજના દિવસે. તો આજે અમદાવાદના નગરદેવીના દર્શનાર્થે ભક્તોની ભીડ ઉમટી પડી. મા ભદ્રકાલીના દર્શન માટે માનવ મહેરામણ ઉમટી પડ્યું છે.
આજે કાળી ચૌદશનો પર્વ છે અને સૌથી પહેલા તમામ જે Zee 24 કલાકના દર્શકો છે એમને માં ભદ્રકાળીના દર્શનનો લાભો મળે તે પ્રકારે મારા સહયોગીને કહીશ કે દ્રશ્ય બતાવે. આપ જુઓ કે માતાનું સ્વરૂપ કેટલું સુંદર અને આજે જ્યારે પાવન અવસર છે ત્યારે માતાનો વિશેષ શણગાર કરવામાં આવ્યો છે. ભદ્રકાળી માતા કે જેઓ અમદાવાદની સમૃદ્ધિના સૌથી મોટા કારક છે, એમના દર્શન માટે તમામ જે શ્રદ્ધાળુઓ છે તેઓ દૂર દૂરથી આવી રહ્યા છે અને સવારથી જે માઈ ભક્તો છે તેઓ માતાના આશીર્વાદ મેળવી રહ્યા છે. અને સાથે જ હવે એ મંડળી પણ આપણે બતાવું કે જેઓ માતાને ખૂબ લાડકોડથી મંદિરે દર્શન તમામ જે ભક્તોને મળે એ માટે માતા અસીમ કૃપા વરસાવે તે પ્રકારની પ્રાર્થના કરતા પણ નજરે પડી રહ્યા છે. આપ જુઓ કે સૌ ભક્તો માતાના વધામણા લઈ રહ્યા છે અને સાથે જ જે લોકો છે એમની સાથે પણ આપણે વાતચીત કરીએ, એમને પણ પૂછવાનો પ્રયત્ન કરીશું. અને સૌથી પહેલા તમામ જે લોકો છે એમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું અને એમને પૂછીશું કે તેઓ આજે માતાના વિશેષ આશીર્વાદ મેળવીને શું કહી રહ્યા છે, શું માંગી રહ્યા છે. આ તમામ જે લોકો છે તેમના દ્રશ્ય આપ જુઓ કે સૌ કોઈક માતાના વધામણા લઈ રહ્યા છે. જે ભક્તો છે એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. અચ્છા, આપ જણાવો, આજે વિશેષ પર્વ છે, માતાના વધામણા લઈ રહ્યા છો, શું કહેશો?
ભદ્રકાળી માતા 600 વર્ષથી અહીંયા બિરાજમાન છે અને અમે દર રવિવારે અને દરરોજ આવીએ છીએ વાર તહેવારે આરતી કરવા. 12 મહિનામાં 4 વખત અન્નકૂટ થાય છે અને દરેક અન્નકૂટમાં દર પૂનમે અમે હાજર રહીએ છીએ. જય માતાજી.
બિલકુલ, તમામ જે ભક્તો છે એઓ દૂર દૂરથી આવી રહ્યા છે. અન્ય જે લોકો છે એમની સાથે પણ વાતચીત કરીશું, એમને પૂછીશું. અચ્છા, આપ જણાવો, માતાના દર્શન આપ કરી રહ્યા છો, સુંદર સ્વરૂપ માતાનું, શું કહેશો?
બેન, અહીંયા જ બધું સાક્ષાત જ જોવા મળે છે. આ ખાલી મૂર્તિ જ નથી, તમે દિલથી દર્શન કરશો તો આશીર્વાદ બી મળશે અહીંયાથી.
બિલકુલ, માતાના દર્શન કરીને તમામ જે ભક્તો છે વો ભાવ વિભોર પણ થઈ રહ્યા છે અને સાથે જ આજે જ્યારે કાળી ચૌદશ છે ત્યારે સૌ જે માઈ ભક્તો છે તેઓ માતાના દર્શન કરીને લાભો લઈ રહ્યા છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee 24 Kalak, અમદાવાદ.